આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે અમદાવાદના ગોતા વિસ્તારના અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સ કંપની દ્વારા ભવ્ય ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે 5500 કિલોના ભવ્ય ધ્વજદંડને ટ્રક મારફતે અયોધ્યા ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. તેવામાં રસ્તામાં ઠેર ઠેર રામ ભક્તો ધ્વજદંડ પર પુષ્પવર્ષાથી સ્વાગતની સાથે જય શ્રી રામના નારા બોલાવી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તેવામાં અમદાવાદથી અયોધ્યા જઈ રહેલ ધ્વજદંડ સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે નેશનલ હાઈવે નંબર 8 પરથી પસાર થતા મોટી સંખ્યામાં રામ ભક્તોએ ઉપસ્થિત રહી ધ્વજદંડનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તો બીજી તરફ નેશનલ હાઈવે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યો હતો.
અયોધ્યા લઈ જઈએ છીએ અને રસ્તામાં જેમ જેમ પબ્લિકની ભાવના હોય એ પ્રમાણે રોકાવાની અમારી ગણતરી છે અને 3થી 4 દિવસમાં અમારો આ આખો સફર પૂરો થવાની અમને આશા છે. અને પબ્લિકનો જે પ્રકારે રિસ્પોન્સ મળે છે એ પ્રકારે અમે ગાડી ધીરે ધીરે ઊભી રાખીએ છીએ. અમે કોઈને કીધું નથી, કોઈને બોલાયા નથી, પણ પબ્લિક એના હિસાબે અને રામ મંદિરમાં જાય છે એના હિસાબે પબ્લિક એના સ્વેચ્છાએથી સ્વાગત કરવા અહીં અમને રોકે છે.
જય શ્રી રામ.
જય.